આજે સામે દેખાઈ રહ્યું છે એ અમે આપને બતાવવા કોશિશ કરી છું, જે પાનમ ગામની બોર્ડર અને રતન મહાલનો ડુંગરો, જંગલ, પહાડી. આજે સવારે અને રાત્રિના સમયે ધોધમાર વરસાદ થયો છે. અત્યારે વરસાદ બંધ થયો છે અને ખુશનુમા હવામાન છે. આપને અમે બતાવવા કોશિશ કરીશું. ખૂબ સુંદર પ્રકૃતિના ખોળે આપ જોઈ શકો છો, આ જંગલ ઝાડી છે અને એની ગોદમાં તળેટીમાં આવેલા ખેતરો છે. ખૂબ સુંદર ખેતીનો નજારો છે. અહીં ડાંગરનો પાક તૈયાર થવા જઈ રહ્યો છે. ખૂબ સુંદર હવામાન છે અને આપણને આનંદ થાય, આપણને ગમે એવું એક આ પોઈન્ટ છે જે.